વિધાનસભા સત્રના છેલ્લા દિવસે હંગામો થયો. ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી વેલમાં આવી જતા ગૃહમાં હોબાળો. જીજ્ઞેશ મેવાણીએ જસદણ દુષ્કર્મ ઘટનાની ચર્ચાને લાઈવ કરાવવાની માંગ કરી. અધ્યક્ષે સતત ટકોર કરતા જીજ્ઞેશ મેવાણીએ બેસી ગયા અને ફરી તેમણે ઉભા થઈને જસદણ દુષ્કર્મ કેસમાં સીબીઆઈ તપાસની માંગ કરી. અધ્યક્ષે જીજ્ઞેશ મેવાણીને સતત નિયમ અને કાયદા પ્રમાણે વર્તવા ટકોર કરી. આખરે જીજ્ઞેશ મેવાણીને ગૃહમાંથી બહાર લઈ જવામાં આવ્યા. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ગૌરવ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, વિધાનસભા સત્રના ચોમાસુ સત્રનો આજે અંતિમ દિવસ છે અને અંતિમ દિવસે હંગામો થયો, શું માહિતી?
હજી વાત કરીએ તો વિધાનસભાના ચોમાસુ સત્રના અંતિમ દિવસે તાકીદની અગત્યની જાહેર બાબત ઉપર નિયમ એકસો સોળ અંતર્ગત છેલ્લા પંદર દિવસમાં પકડાયેલા આઠસો પચાસ કરોડના ડ્રગ્સ ઉપર ચર્ચા થવાની હતી અને તેનો જવાબ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આપી રહ્યા હતા. હર્ષ સંઘવીએ આજે જે ચર્ચા થવાની થવાની હતી અને તેઓ જે જવાબ આપવાના હતા તેનું પ્રસારણ લાઈવ થવું જોઈએ અને લોકો સુધી સાચી માહિતી પહોંચવી જોઈએ તેવી વાત તેમણે કરી હતી. તમામ લોકોને તેઓ જવાબ આપવા માગે છે તેવી પણ વાત કરી હતી. રાજ્યના હિતમાં પ્રશ્ન છે કે લોકોના માટે પ્રશ્ન છે તે ઉપસ્થિત થવાનો હોય તો તેનો પણ તેઓ જવાબ આપવા માટે તૈયાર હતા. એટલે હર્ષ સંઘવીએ પોતે આ ગૃહની જે કાર્યવાહી છે એટલે આજના પ્રશ્ન પૂરતી તેને લાઈવ કરવાની માંગણી હતી. લાઈવ કરવાના મુદ્દા ઉપર કોંગ્રેસના સભ્યો પણ માગણી કરી હતી અને જીગ્નેશ મેવાણીએ જે રાજ્યમાં ત્રાસદી થઈ છે તેની વાત રજૂ કરી હતી. તેમનું કહેવું હતું કે ટીઆરપી કાંડ હોય, મોરબી કાંડ હોય કે તક્ષશિલા કાંડ હોય કે હરણી કાંડ હોય તેના પીડિતોને ન્યાય મળવો જોઈએ. તક્ષશિલા મોરબી રાજકોટના ટીઆરપી કાંડમાં જે લોકોના જીવ ગયા છે તેમને એક કરોડનું વળતર આપવું જોઈએ, તેની તપાસ સીબીઆઈ જોડે થવી જોઈએ. જસદણમાં જે બળાત્કારના આરોપીઓ છે કે બળાત્કારની જે ઘટના ઘટી છે તે પીડિતાને ન્યાય મળવો જોઈએ, તેની માટે સીબીઆઈ તપાસની માંગણી થવી જોઈએ અને આ સમગ્ર મુદ્દે વિધાનસભામાં ચર્ચા થવી જોઈએ અને ગુજરાતની પ્રજા પણ તે ચર્ચા જોવે તેવી માંગણી કરી હતી. તેઓ સતત પોતાના સ્થાનથી ઊભા થઈને આ વાત કરતા હતા. દરમિયાન અધ્યક્ષે તેમને અવારનવાર ટકોર કરી હતી કે તેઓ પોતાના સ્થાન ઉપર બેસી જાય, પરંતુ તેમને પોતાની વાત ચાલુ રાખી હતી, પોતાના સ્થાન ઉપર બેઠા ન હતા અને છેવટે અધ્યક્ષે સાર્જનને આદેશ આપ્યો હતો કે તેમને સન્માનપૂર્વક બહાર લઈ જાય.
જી
છેવટે જીગ્નેશ મેવાણી સન્માનપૂર્વક સાર્જન સાથે બહાર નીકળ્યા હતા. જી.
બિલકુલ ગૌરવ, માહિતી બદલ આભાર. તો વિધાનસભા સત્રના છેલ્લા દિવસે હંગામો થયો. ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી વેલમાં આવી જતા ગૃહમાં હોબાળો થયો હતો. જીજ્ઞેશ મેવાણીએ દુષ્કર્મ ઘટના, જે જસદણની દુષ્કર્મ ચર્ચાસ્પદ ઘટના હતી, તેને ચર્ચાને લાઈવ કરાવવાની માંગ કરી હતી.
જો તમે તમારા મનગમતા વિષયમાં વિધાનસભાની કાર્યવાહી લાઈવ કરાવવા માંગતા હો તો મારી માગણી હતી કે જસદણની પીડિતા સાથે શું બન્યું, બીજી જે છ દીકરીઓ પર બળાત્કારની વાત ભાજપના જ મહિલા નેતા કરી રહ્યા છે એ, અને અગ્નિકાંડના મોરબીના તક્ષશિલાના હરણીકાંડના પીડિતોની વ્યથા, એ મુદ્દે રાજ્યની સરકારે શું કર્યું ને શું કરવા માંગે છે અને શા માટે પ્રમાણિક અધિકારીઓ કે સીબીઆઈને તપાસ નથી સોંપતા, એ મુદ્દે પણ આવો ડિબેટ કરીએ અને એને પણ લાઈવ કરવી જોઈએ, આવી મારી માગણી હતી. અને એ મુદ્દે માનનીય સ્પીકર સાહેબે મને ગૃહમાંથી બહાર નીકળી જવા કહેલું છે અને એના માટે હું અત્યારે વોકઆઉટ કરીને બહાર આવેલો છું.